TSH, thyroid stimulating hormone, જે શરીરમાં ચરબીનું નિયંત્રણ કરે છે એવું વિજ્ઞાન કહે છે, પરંતુ વજન વધારે, શરીરમાં ચરબી વધારે અને TSH normal હોય તો આપણે જઈએ વિજ્ઞાનની પાછળ આપણને જે પ્રમાણ મળે છે એની પર. કોઈ વ્યક્તિનું હિમોગ્લોબિન 13-14 હોય અને 15 ડગલા ચાલીને થાકી જાય, અને કોઈ વ્યક્તિનું હિમોગ્લોબિન 10થી નીચે હોય અને થાક્યા વગર 16-16 કલાક કામ કરે, તો આપણે વિજ્ઞાન સિવાયના પ્રમાણ ઉપર જવું પડે. પ્રમાણ એટલે 16 કલાક થાક્યા વગર કામ કરે છે. એવું જ પ્રમાણ TSH normal છે, શરીરમાં ચરબી વધારે છે અને એ વ્યક્તિના જીવનમાં એવા સીધા દેખાતા લીકેજીસ છે, એનું બીજું નામ પ્રમાણ. રાત્રે મોડા સુધી જાગવું, બીજા નંબર પર શરીરની અંદર હલનચલન ન કરવું, ત્રીજા નંબર પર ચરબી બળે એવું કાંઈ જ ન કરવું, અને ચોથા નંબર પર દવાઓની આડઅસર, પાંચમા નંબર પર વારસાગત આળસ, વારસાગત જીનેટિક લક્ષણો, ટેવો. હવે મૂળ વસ્તુ જે TSH છે એ નોર્મલમાં છે, પરંતુ એનું બીજું નામ છે સમર હોર્મોન, મતલબ આપણી અંદર રહેલો સૂર્ય, આ એનું બીજું નામ છે, સિનોનિયમ. તો સમર હોર્મોનનો મતલબ તો કોઈ પણ માણસ સમજી શકે છે ને? શરીરની અંદર સૂર્યની શક્તિ, સૂર્યની ગરમી આપણે પણ પેદા કરવાની અને બહારથી સૂર્યની હાજરીમાં તૈયાર થતા ફળો શાકભાજી લેવાના અને જ્યારે સમય મળે ત્યારે બરડામાં માથું ઢાંકી કોટનના કપડાં પહેરી અને તડકો લેવાનો. બરડામાં મતલબ શરીરના પાછળના ભાગમાં, અને આ કપડામાંથી આરપાર સૂર્ય સીધો પ્રવેશે છે, યુવી રેઝની અસર ઘણી બધી ઓછી કરી નાખે છે. આ બધામાં મારે ખાલી એકદમ સીધો રસ્તો બતાવવાનો છે, આપ સૌએ એ રસ્તા ઉપર ચાલવાનું છે. કોઈ એવી વ્યક્તિ હોય કે જેનો બોર્ડમાં નંબર આવે, આજુબાજુના બધા એરિયામાં ખબર હોય કે આ બહુ જ ભણવામાં હોશિયાર વિદ્યાર્થી છે, ફરી ભણવામાં, પછી એ વ્યક્તિ એનું એજ્યુકેશન પૂરું કરે અને ક્યાંક એ જોબ પર લાગે, અને પછી 5 કે 10 વર્ષ પછી તમે કેટલા આવાને ઓળખો છો કે જે બહુ જ સ્કોલર રેન્કર હતા કેવળ ભણવામાં? બસ આવી જ વાત અનેક વાર વિજ્ઞાનના રિપોર્ટની સાબિત થાય છે. આપણે રિપોર્ટની દુનિયામાં ગોળ ગોળ ફરીએ છીએ, પરંતુ એ રિપોર્ટને પેલે પાર જે આપણને સીધું પ્રમાણ મળે છે એ છે રોજ દેખાતું સત્ય અને સાથે અનુભવનું પ્રમાણ. આપણા અનુભવનું પરાપૂર્વનું ઘર ઘરમાં ચાલતું વિજ્ઞાન એવું કહે છે, આપણે જો મહેનત કરીએ તો આપણા શરીરમાં રહેલી ચરબીને પહેલાં તો બેલેન્સ કરી શકીએ છીએ. પરંતુ એના માટે ફરી કહું છું, મહેનતની જરૂર છે. પ્રશ્નોનો મારો કરશો કે તો થાઇરોઇડ માટે શું કરવું, તમારે જે કરવાનું છે એ મેં કહી દીધું છે. આની આગળનો જો તમારે ટેકો લેવો હોય સારવારનો, તો એના માટે અમે તૈયાર છીએ, પરંતુ નક્કી તમારે કરવાનું છે કે પહેલાં તમારો ટેકો લેવો છે કે સીધો અમારો. સ્વસ્થ રહો, મસ્ત રહો.